નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. થરાદના ભાપી નજીક નર્મદાની મુખ્ય કેનાલમાં તિરાડો પડી ગઈ. કેનાલમાં ભંગાણની શક્યતા, ખેડૂતોમાં ચિંતાનો માહોલ. થરાદના ભાપી નજીક નર્મદાની કેનાલમાં મુખ્ય કેનાલમાં તિરાડો પડી છે, જ્યાં કેનાલમાં ભંગાણની ભીતિથી ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. થરાદ તાલુકાના ભાપી ગામ નજીક નર્મદાની મુખ્ય કેનાલમાં તિરાડો જોવા મળી છે. આ તિરાડોને કારણે મોટા ભંગાણની શક્યતા સર્જાઈ છે, જેના કારણે વિસ્તારના ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, જો કેનાલમાં વધુ પાણી છોડવામાં આવશે તો મોટું નુકસાન થઈ શકે છે. નર્મદા નિગમના અધિકારીઓ નિયમિત રીતે કેનાલનું પેટ્રોલિંગ કરતા હોવા છતાં તિરાડો કેવી રીતે નજરમાં ન આવી તે મોટો પ્રશ્ન છે. તાત્કાલિક સમારકામ કરવામાં આવે. જો સમયસર પગલાં નહીં લેવાય તો પરિસ્થિતિ વધુ વિકટ બની શકે છે. થરાદના ભાપી નજીક નર્મદાની મુખ્ય કેનાલમાં તિરાડો પડી છે. TV 18 news Gujarati, Tharad.